આજરોજ શિહોરી ખાતે આવેલ રામજી મંદિરથી ભગવાન શ્રી રામના જન્મદિવસની ઉજવણી કરવા માટે શિહોરી ગામના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. શિહોરી ખાતે આવેલ રામજી મંદિરથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળવામાં આવી હતી. તેમાં સૌપ્રથમ મંદિર ખાતે ભગવાન શ્રી રામની આરતી પૂજા કરવામાં આવી હતી અને સાંજે 4 વાગ્યે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ડીજેના તાલે ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં યુવાનોએ રાસ ગરબા રમ્યા હતા. શોભાયાત્રા રામજી મંદિરથી પ્રસ્થાન કરી શિહોરી બજાર અને માર્ગોમાં ફરી હતી, ત્યારે તમામ શેરી મહોલ્લામાં શ્રીરામ ભક્તો શોભાયાત્રા પર ફૂલ વર્ષા કરી ભગવાન શ્રી રામના દર્શન કર્યા હતા. શ્રીરામ ભગવાનની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને શોભાયાત્રામાં અબીલ ગુલાલની શોળો ઉડાડી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.